જય જવાન જય કિસાન. આજે તારીખ છે બીજી ને 11મો મહિનો. અને જો સવાર સવારમાં ડુંગળી ઉખાડવાનું મુહૂર્ત કરવા આવી છે બધા. તો આપણે પેલી સાઈડ પહેલાં વાવી હતી એટલે એ સાઈડ ઉખાડવાની શરૂઆત પણ પહેલાં કરશું અને કઈ રીતે ઉખાડે, કઈ રીતે પેકિંગ કરે એ પણ બતાવીએ આગળ. જો આજ મુહૂર્ત કરીને અમારા પાડોશી ચા પાવા આવ્યા, કંઈક જતા રહે. કેવી ચા સુરાભાઈ?
મસ્ત એકદમ ટકાટક.
વન કેવો પાડોશી ખેતરમાં કોમ કરવાની શરૂઆત કરીને પહેલાં ચા પાવા આવ્યા. એમ ગરદણી આવ્યા વાડ પૂજીને ખેતરમાં પડે હવાર હવારમાં. તો જો અમારી ટીમ પણ આટલી વહેલી ડુંગળી ઉખાડવા આવી જઈએ.
પેલા કેવા તો આવે દાગીના હોય તો લોકણ. જય જવાન જય કિસાન. ડુંગળી ઉખાડવાનું ચાલુ કર્યું છે. ડુંગળી હવાર હવારથી ઉખાડવી પડે કો તો પછી રાતની ઉખાડવી પડે. હવાર હવાર ચાલુ કરી છે. અને અમારું આ રીતનું 4-5 કિલોનું પેકિંગ હોય છે. જુઓ, બધા કે ડુંગળી કઈ રીતે વેચવી બધી વાત ઘણી વાર કરતા હોય છે. તો આ રીતનું મારું પેકિંગ હોય છે. અને જો પેકિંગ પાછળ પડી બતાવો પેલું બેન, કોઈ એને ધોતા નથી, કશું કરતા નથી, માટીવાળી આ જ રીતે જાય છે. આજના ભાવ 10 રૂપિયા જેવા ભાવ છે. જોઈએ હવે કેવા ભાવ મળે છે. મારા ખ્યાલથી આ જે વધી છે એ પ્રમાણે એવું લાગે છે કે 1 કિલોની 5 કિલો જેવી નીકળે છે, એટલે નુકસાન નહીં જાય, પણ આ વખતે નફો ઓછો મળે એવું લાગે છે. ભાવ થોડા ઓછા છે. જોઈએ હવે શું થાય છે. જય જવાન જય કિસાન.
તો જો આજે મુહૂર્તમાં 21 ભારી બોધી છે ડુંગળીની. મારા વિશાલભાઈ લેવા આવ્યા છે. તો આજે મુહૂર્તમાં અમે 21 ભારી ઉખાડી છે અને હવે વિશાલભાઈ મારા વેચવા જાય છે. શું ભાવ આવે છે એ પણ તમને કહીશું આપણે કાલ વિડીયામાં. અને હાલ હવે કોબીજ વેણવાનું છે, એના ભાવ આજે સારા છે. કોબીજ આજે અમારે 22 રૂપિયા કીધું છે કે 22 રૂપિયા તાજું વેણીને પકડવાનું છે, એટલે કોબીજ વેણવા જઈએ છીએ. તો આપણે ડુંગળીવાળા ખેતરમાંથી કોબીજવાળા ખેતરમાં આવી ગયા અને કોબીજની ડિમાન્ડ વધારે છે એટલે આજે કોબીજ વેણવું પડશે. કાલ સારા ભાવ હતા એટલે. જો પપ્પા વેણી નાખ્યું છે.